નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે મગફળી અને આપણે વાવેલી 5 સાઈ. અને તમે જુઓ કે અત્યારે આનું ફ્લાવરિંગ બેસી ગયું છે કમ્પ્લેટ, એટલે હજી તો બધે બેસ્યું નથી, પણ ક્યાંક ક્યાંક ફ્લાવરિંગ આવી ગયું છે. આ તમે જુઓ. અને મિત્રો, આ મગફળી છે અને આ મગફળીની અંદર હવે આપણે શું માવજત કરવી જોઈએ? તો ખેડૂત મિત્રો, હવે આ મગફળીના હજી દિવસો પૂરા થયા નથી અને હજી આપણે કંઈ દવાનો રાઉન્ડ પણ માર્યો નથી. આ મગફળીની અંદર ખેડૂત મિત્રો 40થી 45 દિવસની થાય ત્યારે આપણે જે કલ્ટાર નામની દવા આવે છે તેનો ઉપયોગ કરવાનો આવે છે મિત્રો. તો તમે જુઓ ખેડૂત મિત્રો કે આ છે આપણે 5 સાહેબ આવેલી મગફળી અને આના હજી આપણે દિવસો પૂરા થયા નથી. અને ખેડૂત મિત્રો, આ મગફળી છે G20, Gujarat 20 number છે જે આ મગફળીનું નામ છે આનું. અને મગફળી ખેડૂત મિત્રો કેટલા પ્રકારના બી છે, તમે પણ કેટલો અલગ અલગ બી વાવેલું હશે. ઉબળી મગફળી આ તમે જુઓ કે આપણે 5 સાહેબ આવેલી છે અને આ મગફળી છે મિત્રો વેલાવાળી, એટલે કે આમ પૂરી થઈ હશે. આ તમે જુઓ, હજી અત્યારે ફ્લાવરિંગ આવી ગયું છે, પણ અત્યારે એટલું બધું ફ્લાવરિંગ નથી જોવા મળતું, પણ એટલે માપે માપે ફ્લાવરિંગ છે. અને હવે તો ખેડૂત મિત્રો, આ તમે જુઓ કે અમારી ઘરની મગફળી છે અને આ મગફળીની અંદર અત્યારે ફ્લાવરિંગ આવી ગયું છે. અને અત્યારે હું તમને આ જે દવા મેં તમને કીધી કલ્ટાર, તેનો તમે ઉપયોગ કરશો તો તમને ઉત્પાદનમાં પણ ફાયદો થશે અને ઘણો બધો અલગ પણ ફાયદો તમને થાય છે ખેડૂત મિત્રો. તમે જુઓ કે આનો વેલો તમે જુઓ આ, અને આ ખડ હું પહેલાં અંબોર લઉં પછી હું તમને દેખાડું. આ તમે જુઓ, આ વેલાવાળી મગફળી છે એટલે મિત્રો વેલા થાય છે. અને તમે ખેડૂત મિત્રો કઈ મગફળી વાવેલી છે, ઉભળી છે કે વેલાવાળી છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ખેડૂત મિત્રો, આપણે સ્પેશિયલ આજે મગફળી તમને મેં દેખાડી મારી ઘરની, તો તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ખેડૂત મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને બીજા લોકોને ખેડૂત મિત્રો શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો હોય આપણો વિડીયો જોવે.